Navsari શહેરને અડીને આવેલા કાલીયાવાડી વિસ્તારમાં નિર્માણ પામનાર એક પોઈન્ટ સત્તર કરોડની આધુનિક કન્યા શાળાનો ભૂમિપૂજન કાર્યક્રમ યોજાયો હતો. રાજ્ય સરકાર દ્વારા જૂની થયેલી શાળાઓને જમીન દોસ્ત કરી નવી આધુનિક શાળાઓનું નિર્માણ કરી રહી છે. Navsari શહેરના કાલીયાવાડી વિસ્તારમાં કન્યા શાળાનું ભૂમિપૂજન કાર્યક્રમમાં ધારાસભ્ય રાકેશ દેસાઈ સહિત પાલિકા પ્રમુખ અને નગરસેવકો, પદાધિકારીઓ અને શિક્ષકો હાજર રહ્યા હતા. કાલીયાવાડી વિસ્તારમાં આવેલી કન્યા શાળા જે વર્ષો અગાઉ જર્જરિત થતા તેને તોડી પાડવામાં આવી હતી, તેના સ્થાને હવે આધુનિક સુવિધાયુક્ત ઓરડાવાળી સરકારી શાળાનું નિર્માણ થશે, જેનું ભૂમિપૂજન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ધારાસભ્ય રાકેશ દેસાઈ દ્વારા ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. આ શાળા એક પોઈન્ટ સાત કરોડના ખર્ચે બનાવવા જઈ રહી છે, જેમાં દસ ઓરડાઓ હશે, જેમાં આધુનિક સુખ સગવડો વિદ્યાર્થીઓને ઉપલબ્ધ કરવામાં આવે છે. તેની સાથે સરકારી શાળાઓ પણ સુવિધાયુક્ત નિર્માણ પામી રહી છે. રાજ્ય સરકાર દ્વારા અંતરિયાળ આદિવાસી વિસ્તાર સહિત શહેરી વિસ્તારમાં પણ જર્જરિત થયેલી શાળાઓને તોડી પાડી તેના સ્થાને સુવિધાયુક્ત શાળાઓનું નિર્માણ કરાવી રહી છે. કાલીયાવાડી ખાતે નિર્માણ પામનાર આ શાળાને લઈને સ્થાનિક વિસ્તારના વિદ્યાર્થીઓ આગામી સમયમાં સુંદર અને સુવિધાયુક્ત નવી શાળામાં અભ્યાસ કરી ઉજ્જવળ ભવિષ્ય બનાવશે. ધારાસભ્ય રાકેશ દેસાઈએ જણાવ્યું હતું કે આજે કાલીયાવાડી કન્યા શાળાનું ભૂમિપૂજન કાર્યક્રમ હતો. આ શાળા એક પોઈન્ટ સાત કરોડમાં બનવા જઈ રહી છે, જેમાં દસ ઓરડા બનશે. આ વિસ્તારના વિદ્યાર્થીઓ સારું શિક્ષણ મેળવે તે માટે રાજ્ય સરકાર કટિબદ્ધ છે.
કાલીયાવાડી ખાતે કન્યા શાળાના નવા દસ ઓરડાઓનું બનાવવા માટેનું ભૂમિપૂજન સંપન્ન થયું. આ કાલીયાવાડી કન્યા શાળાના દસ ઓરડાઓ કમ્પાઉન્ડ વોલ સાથે લગભગ એક કરોડને સાત લાખ રૂપિયામાં બનવા જઈ રહ્યા છે. આદરણીય મુખ્યપ્રધાન શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે સ્વપ્ન છે કે ગુજરાત અને દેશનો દરેક ઘરનો દીકરો કે દીકરી ભણે, અભ્યાસથી વંચિત નહીં રહી જાય, એને અનુલક્ષીને દરેક સ્કૂલોના ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુધારવાનો અને શિક્ષણની ગુણવત્તા સુધારવાના જે ભગીરથ પ્રયત્નો થઈ રહ્યા છે, એનો આનુષાંગિક આજે આ ઇન્ફ્રાસ્ટ્રક્ચર કાલીયાવાડી કન્યા શાળાનું પણ નવું બનાવવાનું ભૂમિપૂજન થયું. આ સ્કૂલ વ્યવસ્થિત બને અને નવનિર્મિત મકાનોમાં કાલિયાવાડીની આજુબાજુના દીકરો કે દીકરી યોગ્ય રીતે ભણતર લે એ જ ભગવાનને પ્રાર્થના સાથે વિરમું છું. અસ્તુ.
જી. મારા ધર્મપત્ની પુષ્પાબેન આ કુમાર શાળા કાલિયાવાડીની અંદર સાડત્રીસ સાડત્રીસ વર્ષ સુધી સર્વિસ કરી હતી અને છેલ્લે પ્રિન્સિપલ તરીકે અત્યારે ટુ થાઉઝન્ડ નાઇનમાં રિટાયર થયા હતા. અને મારો સન એ પણ આ સ્કૂલની અંદર એકથી પાંચ ધોરણ સુધી અહીંયા ભણ્યો હતો અને IT વિભાગની અંદર આજે પુનાની અંદર ટોપ પોસ્ટ પર આજે ત્યાં છે. એ બધું પરિણામ આ સ્કૂલની અંદરનું જ છે. અને મારા ધર્મપત્ની પુષ્પાની એવી ઈચ્છા હતી કે આ સ્કૂલ જ્યારે નવી બને, કારણ કે આગળ થોડી તકલીફ હતી સ્કૂલની અંદર, અને એમને એમ થયું કે આ નવી સ્કૂલ બને તો એની અંદર આપણે આપણો ભેટ આપણે સ્કૂલને આપવી જોઈએ. એ હેતુથી સ્કૂલ નવી બને છે અને એ પ્રસંગે અમારા તરફથી, એટલે કે પુષ્પાબેન અરવિંદકુમાર શાહ તરફથી એક લાખ પાંચ હજાર ત્રણનું દાન આ સ્કૂલને ભેટ આપી છે અને આનો સદુપયોગ થાય અને સ્ટુડન્ટ્સ, વિદ્યાર્થીઓ પણ આગળને આગળ વધે એવી લાગણી સાથે અમે આ દાન જાહેર કર્યું છે.
Bureau report, N T C News, Navsari.